હેલો એવરીવન, તો તમારું સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ કોળંબા ધામ કમળાઈ માતાજીના ડુંગરે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને ત્યાં જઈને
બ્લોગમાં નાખ દે.
ઊભી ને રાખવાની ભાઈ, જવા જ દેવાની છે.
તો અહીંયા ડાયરો પણ છે, તો બધા એમાં ડાયરામાં આવી જજો. આ પદોભાઈ અને વિઠ્ઠલભાઈ. તો બ્લોગમાં તમે બધા કન્ટિન્યુ રહેજો. આગળ ડુંગરો છે. જય કમળાઈ માં. તો વ્લોગમાં બધા કન્ટિન્યુ રહો અને આગળનો વ્યૂ તમે એન્જોય કરો. તો ચલો, વ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. તો પોગી ગયા છે કળમોદર. આ છે કમળાઈ માતાજીનો ડુંગરો. આમાં ભાઈ ક્યારેક ક્યારેક દીપડા પણ આવી જાય છે, તો રાતે અગર તમે આવો તો તમને જોવા મળે. અને અત્યારે પબ્લિક ફૂલ આવી રહ્યું છે. તો ગાડી જવા દેવાની છે ઉપર ડુંગરા ઉપર. જોઈએ છીએ કેટલી સુધી પૂગે છે. બાકી નહીં પૂગે તો ન્યાલી મૂકીને પાછા હાલવા મળીશું. મયુરભાઈ ગાડી અડાડી છે, જવા દો.
તો અત્યારે ગાડી કરી દીધી છે પાર્કિંગ અને આ હાલીને ચડીએ છીએ ડુંગરો.
થોડોક થોડોક થાક લાગે છે.
થોડોક થોડોક થાક લાગે છે. એટલી હાલીને આવ્યા હોત
તો બહુ લાગે.
તો કઈ ખબર પડે કે ડુંગરો ચડ્યો છે. ગયા છીએ કોળંબા ધામ કમળાઈ માતાજીના ડુંગરે અને આખો ડુંગરો પણ ચડી ગયા છે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. અહીંયા લચ્છીની પણ ફ્રી સેવા ચાલી રહી છે. તમે અગર થાકી ગયા હો તો અહીંયા આવીને તમે લચ્છી પણ પી શકો. તો અત્યારે તમે કમળાઈ માતાજીના દર્શન કરી શકો છો. જય માત કી જય. ચલો અત્યારે તો અત્યારે ફાઇનલી કમળાઈ માતાજીના દર્શન કરી લીધા છે અને અત્યારે પાછા રિટર્ન ડુંગરો નીચે ઉતરી રહ્યા છે. વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી. અત્યારે અમે પાર્કિંગમાં પહોંચી ગયા છીએ. તમે પાર્કિંગ જુઓ, હજી આ તો ખાલી ટુ વ્હીલનું જ પાર્કિંગ છે. અને હવે ગાડી ગોચી, ગાડી ગોતી લઈ મયુરભાઈ ગાડી. હાલો, મયુરભાઈની ગાડી મળી ગઈ છે.
હાલો આવ્યો.
હવે ગાડી તો મળી ગઈ છે. હવે અહીંથી ધીમે ધીમે ગાડી કાઢવાની છે. તો હવે જોઈએ કેટલી વાર લાગે ગાડી કાઢતા.
તો અત્યારે અમે માતાજીનો ડુંગર ઉતરી ગયા છીએ અને અત્યારે અમે આવી ગયા છે જ્યાં ડાયરો છે ત્યાં. તો આ જગ્યાએ ડાયરો છે અને ડાયરો ચાલુ પણ થઈ ગયો છે અને આ માતાજીનો ડુંગર છે. તો અહીંયા હું વિડીયોને એન્ડ કરીશ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો ટાટા, બાય બાય, મળીએ એક નવા બ્લોગમાં.